કર્મચારીઓ હડતાલ પર છે. સફાઈ કર્મચારીઓની કાયમી કરવાની માંગ સાથે તેઓ આ હડતાલ પર ઉતર્યા છે. કોન્ટ્રાક્ટ બદલતા કર્મચારીઓએ માંગ કરી છે. પંદર એપ્રિલથી નવો કોન્ટ્રાક્ટ શરૂ થશે. અગાઉ હાઉસકીપિંગનું ટેન્ડર પૂરું થતા નવું ટેન્ડર કરવામાં આવ્યું. SVP હોસ્પિટલે કર્મચારીઓને નવા કોન્ટ્રાક્ટમાં સમાવી લેવાની બાહેધરી આપી છે. બાહેધરી સામે કર્મચારીઓની કાયમી થવાની માંગ હોવાનું એસવીપીના સીઈઓનું નિવેદન સામે આવ્યું છે.
SVP હોસ્પિટલમાં હાઉસકીપિંગની એજન્સી તરીકે કામ કરતી ફેબર સિંદુરી નામની કંપનીનો કોન્ટ્રાક્ટ પંદર એપ્રિલ સુધી હોસ્પિટલમાં છે. પંદર એપ્રિલ બાદ નવી એજન્સીને કોન્ટ્રાક્ટ મળ્યો છે. જૂની એજન્સીના કર્મચારીઓ તેમને કાયમી કરવાની માગણી કરી રહ્યા છે. જે એસવીપીના કર્મચારી ના હોય એટલે એસવીપી દ્વારા એનો કોઈ નિર્ણય લેવાનો થતો નથી. કોન્ટ્રાક્ટના કર્મચારી છે. છેલ્લા બેથી ત્રણ દિવસ દરમિયાન એમણે આ અંગે સમજ બી આપી છે અને તેઓને જો નવા કોન્ટ્રાક્ટમાં સામેલ થવું હોય તો તે અંગે એસવીપીએ મધ્યસ્થીની ભૂમિકા ભજવીને એ લોકોને નોકરી એમની ના જાય તે બાબતે બી સમજ આપી છે અને તેમાં બી એમને જોડાવા માટે અપીલ કરેલી છે.
SVP hospital ખાતે સફાઈ કામદારો આજે હડતાલ ઉપર છે અને તેમની માંગણી છે કે તેમને કાયમી કરવામાં આવે. હાલ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે તમામ જે કર્મચારીઓ છે તેઓ અત્યારે હડતાલ ઉપર છે. મુખ્ય તેમની માંગણી એ છે કે તેમને કાયમી કરવામાં આવે, પરંતુ ક્યાંક પ્રશ્ન એ વાતનો છે કે જે કોન્ટ્રાક્ટ છે એ પૂરો કરી દેવામાં આવ્યો છે, નવો કોન્ટ્રાક્ટ રિન્યુ થયો છે અને એની સામે જે કામદારો છે તેઓ કયા પ્રકારની માંગણીઓ કરી રહ્યા છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો કે શું માંગણી?
અમારી માંગ એવી છે કે કોન્ટ્રાક્ટ ગયો ને પંદર દિવસથી અમને જાણ નહીં કરી, બરાબર? આખી જે છ વર્ષથી અમે કામ કરીએ છીએ, ક્યાં સુધી અમે કોન્ટ્રાક્ટમાં કામ કરીશું? અમને કાયમી ના કરે તો હોસ્પિટલ કર્મચારી તો કરી શકે છે ને? કોન્ટ્રાક્ટવાળા મતલબ અમને આ બે વર્ષ પછી આ બીજો કોન્ટ્રાક્ટ જતો રહેશે અને પગાર ઓછો ઓછો કરતા જશે. શું કરવાનું અમારે? અમારા હોસ્પિટલમાં કાયમી કરો કહો તો હોસ્પિટલ તરફથી કર્મચારી કરો અમને.
અને અમારા પગારની જે અમારી માંગો છે
બિલકુલ, સામે જે રજૂઆત કરી છે એમાં તરફથી કોઈ જવાબ મળ્યો છે ખરી?
અમને સામેથી હજી કોઈ જવાબ અભી આપ્યો જ નથી, કોઈ પણ જવાબ કોઈ હજી પૂછવા બી નથી આવ્યું મેડમ.
કશું જવાબ હજુ કોઈ આવ્યું નથી, હજુ કોઈ આવ્યું નથી, હજુ ઉપરથી કોઈ આવ્યું નથી.
અમને કોઈ પણ રિપ્લાય મળે તો અમે સામે જવાબ બી આપી શકીએ, બાકી અમારી પાસે કોઈ પણ એ લોકો પૂછવા નથી આવ્યા.
બિલકુલ, તો હાલ જે કર્મચારીઓ છે તેઓ અત્યારે અહીં વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. તેમની માંગ, તેમની રજૂઆત પણ છે કે ક્યાંક જે તેઓ હડતાલ ઉપર બેઠા છે તો કોઈક તેમને સાંભળવા પણ નથી આવ્યું અને તેમને કાયમી કરવામાં આવે તે પ્રકારની માંગણીઓ તેઓ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે જે કોન્ટ્રાક્ટ છે એ રિન્યુ થાય છે અને તેમના જે મળતા જે લાભો છે તેમાં વારંવાર બદલાવ થતા રહે છે, જેના કારણે તેમને એક પરમનન્ટ કરવામાં આવે તે પ્રકારની તેમની માંગણી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
તો જૂનાગઢમાં મોલાના